નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટી અપડેટ મિત્રો સામે આવી છે. ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સોળમા હપ્તાના મિત્રો નાણાં મળ્યા છે. પીએમ કિસાનના સત્તરમા હપ્તાના પૈસા લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ ખેડૂતોના ખાતામાં આવશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં Pm kisan સન્માન નિધિ સોળમા હપ્તાના મિત્રો બે હજાર રૂપિયા જમા કર્યા હતા. દેશના ખેડૂતોના ખાતામાં મિત્રો સોળમા હપ્તા તરીકે કુલ મિત્રો એકવીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હવે મિત્રો સત્તરમો હપ્તો ફક્ત તે જ ખેડૂતોને મળશે જેમણે કેવાયસી પૂર્ણ કર્યું હશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતા મિત્રો જે લાભાર્થી ખેડૂત ભાઈઓને પણ સરકારે કેવાયસી કરવાનું ફરજિયાત બનાવ્યું છે. આ યોજના મિત્રો છેતરપિંડી અટકાવવા માટે આમ કામ કરવામાં આવ્યું છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર મિત્રો ખેડૂતો દ્વારા ઓટીપી દ્વારા સામાન્ય સેવા કેન્દ્રની મુલાકાત લઈને પણ આ મહત્વપૂર્ણ કાર્ય ઘરે બેઠા તમે પૂર્ણ કરી શકો છો. જો મિત્રો તમે પીએમ કિસાનની વેબસાઇટ દ્વારા ઘરે બેસીને જાતે કેવાયસી કરવા માંગો છો તો મિત્રો તમારે કોઈ પણ પૈસા ચૂકવવા નહીં પડે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રમિકો માટે રાજ્ય સરકાર નો મોટો નિર્ણય મિત્રો લેવામાં આવી ગયો છે. ચો તરફ મિત્રો ગરમીના હાહાકાર વચ્ચે ગુજરાત સરકારે મિત્રો શ્રમિકોને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ લીધો છે. જે પ્રમાણે બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો કે અન્ય વ્યક્તિઓ કે શ્રમિકો પાસે કામ કરાવે છે તેમણે મિત્રો બપોરે એકથી સાંજના ચાર વાગ્યા સુધી તેમને વિશ્રામ આપવો પડશે. જ્યાં સીધો સૂર્યપ્રકાશ આવતો હશે ત્યાં આ સમય દરમિયાન કામ નહીં કરાવી શકાય. જો શ્રમિકો પાસે બપોરના સમયે કામ કરાવવામાં આવે છે તો તેઓ મિત્રો પંદર ત્રેપન બોતેર નંબર ઉપર ફરિયાદ પણ કરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર મિત્રો સામે આવ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં મિત્રો વધારો સાથે ઘણા ભથ્થામાં ફેરફાર કરવામાં આવ્યા છે. આ સુધારા સાથે કર્મચારીઓની ગ્રેજ્યુટી અને ડેથ ગ્રેજ્યુએટી પચીસ ટકાનો મિત્રો વધારો કરવામાં આવ્યો છે. કર્મચારીઓની ગ્રેજ્યુટી પચીસ ટકા વધીને વીસ લાખથી પચીસ લાખ થઈ ગઈ છે. આ વધારો મિત્રો જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો બીજા વાવાઝોડાની વાત કરીએ તો તે મિત્રો દસ જૂનના રોજ અરબ સાગરમાં બનવાનું છે અને તેની અસર મિત્રો ગુજરાતમાં જોવા મળશે અને ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં ખાસ કરીને અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. જો કે મિત્રો તેને હવામાન વિભાગ દ્વારા આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે અને સૂચનાઓ પણ આપવામાં આવી છે કે આ પંદર દિવસનો સમયગાળો જે ભારે છે.
અને વેકેશન પણ મિત્રો ચાલી રહ્યું છે, તો બહાર જવાનું ટાળજો, જેથી કરીને તમારે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં મળશે ફાયદા. જો મિત્રો તમારું બેંક અકાઉન્ટ છે તો પછી તેને મિત્રો જનધન ખાતામાં કન્વર્ટ કરવું સરળ છે. આ માટે મિત્રો તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે મિત્રો અરજી કરવાની રહેશે અને ફોર્મ ભર્યા પછી તમારું બેંક અકાઉન્ટ જનધન ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. જેના મિત્રો ફાયદાઓની વાત કરીએ તો છ મહિના પછી ઓવરડ્રાફ્ટ, મિત્રો બે લાખ સુધીનો એક્સિડેન્ટલી ઇન્સ્યોરન્સ અને ત્રીસ હજાર સુધીનું લાઈફ કવર, જે મિત્રો પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીઓની મૃત્યુ પર આપવામાં આવે છે. ડિપોઝિટ ઉપર વ્યાજ પણ મળે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં મિત્રો આવે છે. રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી તે તેના ખાતામાં પૈસા ઉપાડી શકે અને ખરીદી પણ કરી શકે. જનધન ખાતા દ્વારા મિત્રો વીમા, પેન્શન પ્રોડક્ટ્સ ખરીદવા માટે સહેલી છે. જો મિત્રો જનધન ખાતું છે તમારી પાસે તો Pm kisan અને શ્રમયોગી માનધન યોજના જેવી કે પેન્શન યોજના માટે પણ મિત્રો ખાતું તમે ખોલાવી શકો છો. દેશમાં મિત્રો પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા, સરકારી યોજનાઓના ફાયદા, પૈસા સીધા મિત્રો તમારા ખાતામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગીતા મંદિર બસ સ્ટેન્ડથી મુસાફરોને મિત્રો ભારે તકલીફ જોવા મળી રહી છે. ત્યાં મિત્રો પાણીના પણ ધાંધિયા જોવા મળી રહ્યા છે. અમદાવાદનું ગીતા મંદિર બસ સ્ટેન્ડ ચોવીસે કલાક મિત્રો ધમધમે છે, કારણ કે અહીંથી રોજ બરોજ આવાગમન મિત્રો કરે છે. ત્યારે મિત્રો આ કાળઝાળ ગરમી વચ્ચે ગીતા મંદિર ઉપર મુસાફરોને મિત્રો ગરમીમાં શેકાતા જોવા મળી રહ્યા છે. ત્યાંના તો મિત્રો પાણીની સગવડ જોવા મળી છે, ના તો મિત્રો પંખા લટક્યા છે તો બંધ હાલતમાં મિત્રો જોવા મળી રહ્યા છે. મુસાફરો દ્વારા મિત્રો સરકારને અપીલ કરવામાં આવી છે કે જલ્દીથી જલ્દી પીવાના પાણી અને પંખાની મિત્રો સગવડ કરવામાં આવે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ હજી સાવધાન રહેજો, કેમ કે બે દિવસ હજી તમારા માટે ભારે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં આગામી મિત્રો પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારે મિત્રો ખેડૂતોને પોતાના પાકના સંરક્ષણ માટે શું કાળજી લેવી તે અંગે મિત્રો માહિતી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના મિત્રો કેટલાક વિસ્તારોમાં આગામી તારીખ મિત્રો ચૌદ, પંદર, સોળ અને સત્તર મે દરમિયાન છૂટો છવાયો વરસાદ પડવાની પણ મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો ખેડૂતોને પોતાના પાકના સંરક્ષણ માટે કેટલીક કાળજી લેવી જરૂરી બને છે. આ માટે મિત્રો જિલ્લા પંચાયતના ખેતીવાડી શાખાએ ખેડૂતોને મિત્રો જરૂરી તકેદારી રાખવા માટે સૂચનાઓ પણ બહાર પાડવામાં આવી છે. કમોસમી વરસાદથી મિત્રો થતા પાકને નુકસાનથી બચવા માટે ખેડૂતોને ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લો હોય તો મિત્રો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા માટે કાર્યવાહી કરવી જોઈએ અથવા તો મિત્રો પ્લાસ્ટિક કે તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું જોઈએ. અને મિત્રો ઢગલાની મારફતે માટીનો મોટો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની અંદર ન જાય તે મિત્રો અટકાવવું જોઈએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલ પે થશે બંધ, મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. Online payment platform Google Pay મિત્રો યુએસમાં બંધ થઈ જશે, એટલે કે મિત્રો અમેરિકામાં તે બંધ થઈ રહ્યું છે. જો કે મિત્રો આનો અર્થ સ્પષ્ટ છે કે ગૂગલ પે એપ ભારતમાં પહેલાંની જેમ જ ચાલતી રહેશે. તમે મિત્રો ચાર જૂન બે હજાર ચોવીસ પછી યુએસમાં મિત્રો ગૂગલ પેનો ઉપયોગ કરી શકશો નહીં. જો કે મિત્રો સવાલ એ ઊભો થાય છે કે આવો નિર્ણય કેમ લેવામાં આવ્યો છે? કારણ કે મિત્રો ગૂગલ પે એક લોકપ્રિય પેમેન્ટ એપ છે. જો મિત્રો આપણે ભારત વિશે વાત કરીએ તો તે ગૂગલ ઉપર બીજી સૌથી લોકપ્રિય પેમેન્ટ એપ્લિકેશન કહેવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. જેની મિત્રો ડિટેલમાં વાત કરીએ તો નમોશ્રી યોજનાને નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં મિત્રો સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કરાયેલા મુજબ એસસી, એસટી અને બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર, પીએમ જય લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિતની મિત્રો અગિયાર કેટેગરીની બહેનોને સરકાર કે ખાનગી હોસ્પિટલોમાં મિત્રો પ્રસૂતિ બદલ હાલમાં મિત્રો છ હજારને બદલે મિત્રો બાર હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે તેવી મિત્રો સરકાર દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.